નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે કર્ણ અને તેમના ગુરુ પરશુરામ વચ્ચે બનેલ એક ઘટના વિશે જાણીશું, જે તમે કદાચ ક્યારે નહીં જાણી હોય. મહાભારતમાં પરશુરામ અને કર્ણ સાથે જોડાયેલો એક પ્રસંગ છે. આ પ્રસંગથી આપણને શીખવા મળે છે કે જીવનમાં ક્યારે વ્યક્તિએ ખોટું બોલીને વિદ્યા પ્રાપ્ત કરવી જોઈએ નહીં. મહાભારત પ્રમાણે પરશુરામે આખી પૃથ્વી કશ્યપ ઋષિને દાન કરી દીધી હતી. તેઓ પોતાના બધા જ અસ્ત્ર શસ્ત્ર પણ બ્રાહ્મણોને દાન કરી રહ્યા હતા. અનેક બ્રાહ્મણ તેમની પાસે શક્તિઓ માંગવા માટે પહોંચી રહ્યા હતા. દ્રોણાચાર્યે પણ તેમની પાસેથી થોડા શસ્ત્ર લીધા. ત્યારે કર્ણને પણ આ બાબતની જાણ થઈ. કર્ણ બ્રાહ્મણ હતો નહીં, પરંતુ પરશુરામ જેવા યોદ્ધા પાસેથી શસ્ત્ર મેળવવાનો અવસર તે જવા દેવા માંગતો ન હતો. અસત્ય દ્વારા પ્રાપ્ત કરેલું જ્ઞાન દરેક સમયે સાથ આપતું નથી. આવા જ્ઞાનથી પરેશાનીઓ વધી શકે છે. પરશુરામજી પાસેથી વિદ્યા પ્રાપ્ત કરવા માટે કર્ણે અસત્યની મદદ લીધી હતી. એક દિવસ કર્ણને એક વિચાર આવ્યો. તે બ્રાહ્મણનો વેશ ધારણ કરીને પરશુરામને મળ્યો. તે સમયે પરશુરામજી પોતાના બધા જ શસ્ત્ર દાન કરી ચૂક્યા હતા. છતાંય કર્ણની શીખવાની ઈચ્છાને જોતા તેમણે કર્ણને પોતાનો શિષ્ય બનાવી લીધો. અનેક દિવ્યાસ્ત્રોનું જ્ઞાન પણ આપ્યું. એક દિવસ બંને ગુરુ શિષ્ય જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. પરશુરામજી થાકી ગયા હતા. તેઓ આરામ કરવા ઈચ્છે છે તેવું કર્ણને જણાવ્યું. કર્ણ એક વૃક્ષની નીચે બેસી ગયો અને પરશુરામજી તેના ખોળામાં માથું રાખીને સૂઈ ગયા. ત્યારે જ એક મોટો કીડો આવ્યો અને તેણે કર્ણના સાથળમાં ડંખ મારવાનું શરૂ કરી દીધું. કર્ણને દુખાવો થયો, પરંતુ ગુરુની ઊંઘ તૂટે નહીં તે વિચારીને તે ડંખની મારને સહન કરતો રહ્યો. તે જીવ સતત ડંખ મારીને કર્ણના સાથળને લોહીલુહાણ કરી દીધો. લોહીનો સ્પર્શ જ્યારે પરશુરામજીને થયો ત્યારે તેઓ જાગી ગયા. તેમણે તે જીવને દૂર કર્યું. પછી કર્ણને પૂછ્યું કે તે આ જીવને દૂર કેમ ન કર્યો? કર્ણે જવાબ આપતા જણાવ્યું કે જો તે થોડું પણ હલનચલન કરે તો ગુરુની ઊંઘ તૂટી જાય અને તેની સેવામાં વિઘ્ન આવે. પરશુરામજી તરત જ સમજી ગયા. તેમણે કહ્યું, આટલી સહનશક્તિ કોઈ બ્રાહ્મણમાં હોઈ શકે નહીં. તું જરૂર કોઈ ક્ષત્રિય છે. કર્ણે પોતાની ભૂલ સ્વીકાર કરી લીધી. આ સાંભળી પરશુરામે તેને શ્રાપ આપ્યો કે જ્યારે તેને આ દિવ્યાસ્ત્રોની સૌથી વધારે જરૂરિયાત હશે તે તેના ઉપયોગની વિધિ ભૂલી જશે. જ્યારે મહાભારત યુદ્ધમાં કર્ણ અને અર્જુન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, ત્યારે કર્ણ કોઈ દિવ્યાસ્ત્ર ચલાવી શક્યો નહીં. બધા દિવ્યાસ્ત્રની વિધિ તે ભૂલી ગયો. આ પ્રસંગથી સ્પષ્ટ થાય છે કે વ્યક્તિએ ક્યારેય ખોટું બોલવું જોઈએ નહીં, નહીંતર પરિણામ વિપરીત આવે છે. અસત્ય માત્ર થોડા સમય માટે સુખ આપે છે, પરંતુ તે ભવિષ્યમાં મુશ્કેલીનું કારણ બને છે. તો મિત્રો, આ હતી ભગવાન પરશુરામ અને કર્ણ વચ્ચેની સત્ય ઘટના. જો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.